ધારીના દલખાણીયા ગામે પત્નીએ પતિ મહાશયનો નશો ઉતાર્યો. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણીયા ગામે પત્નીએ પોતાના પતિના માથામાં પાઇપ ઝીકી દઈ પતિ પર જીવલેણ હુમલો કર્યો. સમગ્ર બનાવની વિગતે જો વાત કરવામાં આવે તો આ બનાવ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણીયા ગામે બનવા પામ્યો છે. દલખાણીયા ગામનો રહેવાસી ભરત કાળુ મકવાણા પોતાના ઘરે રોજ રોજ ચીકા દારૂ ઢીચી રાજા પાટમાં આવી જઈ રોજ ઘરે આવતો હતો અને છોક જતો હતો. ઘરના ઘરમાં રોજ પત્ની સાથે ઝઘડો કરતો હતો. ઈજાગ્રસ્તને માથાના ભાગે ગંભીર ઈજા થતાં એકસો આઠ દ્વારા ધારી સરકારી દવાખાને ખસેડાયો. ઘરે આવી રોજની માફક દારૂ પીવાની બાબતે પત્ની સાથે ઝઘડો કરવા લાગતા રોજબરોજના ઘર કલેશમાં કંટાળી ગયેલી પત્નીનો પિત્તો આસમાને પહોંચતા પત્ની પોતાના અસલ રૂપમાં આવી જઈ રણચંડી બની પતિ મહાશય ભરતભાઈ કાળુભાઈ મકવાણાના માથામાં ઘરમાં રહેલ લોખંડનો પાઇપ માથામાં મારી દેતા પતિ ભરતને માથાના ભાગે ઈજા થતાં ઈજાગ્રસ્તને પતિને સારવાર અર્થે એકસો આઠ મારફતે ધારી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના અંગે ધારી પોલીસે પત્ની સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ ટીનુભાઈ લલિયા, ધારી.
દિવસ અને એ કાકી એ લાસા છે કાકી હા
એક એક લઈ ગયા.
કાકી એ લાસા છે કાકી એમાં થાય
શું હું પાયે પાયે મારી છે.
આ ચાલો એટલે
હું બેઠો જ એને આટલા સમાન છે બધે.
ભાઈ ક્યાં કાઢે.